જય માતાજી, Avani Tailoringમાં તમારું સ્વાગત છે.
આપણે આજે આ કટોરીવાળા બ્લાઉઝમાં આખું બ્લાઉઝ ફિટિંગ કરી લીધું છે. અસ્તરવાળું બ્લાઉઝ છે. કટોરીની ગળાપટ્ટી મૂકવાની રીત બતાવું છું એકદમ સરસ રીતથી. ગળાપટ્ટી કેવી રીતે મૂકવી, પહેલાં ગળે પટ્ટી મૂકવું, આખું જોઈન્ટ કરી દીધું શોલ્ડરેથી. પહેલાં પટ્ટી બે જોઈ લેવાની, એક જ સરખી છે. વધઘટ હોય તો આપણે થોડું ઘણું કટિંગ કરી લેવાનું. વધઘટ ન હોવું જોઈએ, એક જ સરખું હોવું જોઈએ તો પટ્ટી આપણે એકદમ સરસ આવે. ના ઉરેબમાં બધી પટ્ટી કટિંગ કરેલી છે એકદમ લાંબી અવળી. જેટલી આપણે હોય ને ગળું એથી સહેજ મોટી રાખવાની, વધારે ઓછી નહીં. પછી એક ભાગથી આપણે કટિંગ કરીને એક સરખું આવી રીતે કરી લેવાનું. આ ભાગ અહીંથી આપણે ગળા પટ્ટી મૂકશું આવી રીતે. બ્લાઉઝ ઉપર સીધું રાખવાનું, આ પટ્ટી આવી રીતથી ઊંધી રાખવાની, એક આંગળ જેટલું બહાર રાખવાનું. પાછી એ પટ્ટી આપણે વારવા માટે ને આ બે ભાગ એક સરખા આવવા જોઈએ. પટ્ટી સેજ તાણવાની, બહુ વધારે નહીં હા ઓછું નહીં, એટલે માપે કાપડ રાખી અને પટ્ટી મૂકવાની. પછી આ શોલ્ડર અહીંથી આ શોલ્ડર આવ્યા, શોલ્ડર આપણે એક સરખા હોવો જોઈએ. કટોરીનો ભાગ પણ ઊંચો લીધો, શોલ્ડર એ પાછલા ભાગમાં આવવા જોઈએ, એવી રીતે રાખવાના. આગળના ભાગમાં રાખવા હોય તો બે એક સરખા આવવા જોઈએ. પટ્ટી તાણવાની. અમારા Avani Tailoringના વિડીયો બધા પૂરા જોજો, લાઇક શેર સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરજો. એકદમ સરસ રીતથી પટ્ટી કેવી રીતે મૂકવી એકદમ સહેલી રીતથી, જેવી રીતથી હું કામ કરું છું એ જ રીતથી હું તમને બતાવું છું. તમે પણ આવી રીતે મૂકજો, સરસ મુકાશે. પછી આ ગોળ આવે ગોલાઈ, જ્યાં ગળાની ગોલાઈ ને આવી રીતે તાણી અને ફેરવવાનું. પટ્ટી આખાઈમાં ગળામાં મુકાઈ ગઈ છે. હવે આપણે અહીંથી કટિંગ કરી નાખશું સિલાઈની બાજુમાંથી. એક આંગળ જેટલું અહીંયા પણ રાખશું, એક આંગળ જેટલું રાખવાનું. પછી આ પટ્ટીની જે આવી રીતે મૂકી છે એક જ સરખું એવું. પછી આ પટ્ટી અંદર જવા દેવાની અને આ ભાગ લઈ લેવાનો. આ ભાગ લઈ અને બે ત્રણ આપણે કાપા આવી રીતે મારવાના. જ્યાં ગોલાઈ છે ત્યાં બે ગળાની ગોલાઈમાં અને કટોરીની ગોલાઈમાં આવી રીતે આપણે બધાયમાં કાપા મારી દેશું. આ બે ગોલાઈમાં અહીંયા મારવાના ને એક આ કટોરીના ભાગમાં, ચાર ઠેકાણે આપણે કાપા મારવાના. એટલે આવી રીતે પટ્ટી એકદમ સરસ આપણી ગોલાઈ આવી જાય. એને લીધે આ ભાગે આવી રીતે રહીએ. આ કટિંગ હોય, અહીંયા કટિંગ કરેલું તો આપણે જેવી રીતે ક્રોસ આપવો એવી રીતે ક્રોસ અપાય. એને લીધે આપણે આમાં કાપા મારીએ છીએ.
આની અંદર આપણે વારતું જવાનું, પટ્ટી ઉપર બેહાડતી જવાની. આવી રીતથી અંદર પટ્ટીમાં જે કાપડ આપણે સિલાઈ કરી અંદર રાખવાનું, આ પટ્ટી ઉપર રાખતું જવાનું. જેમ બને એમ ઝીણું કાપડ લેવાનું એટલે આપણી પાઇપિંગ એકદમ ઝીણી આવે સરસ. આવી રીતે આપણે મૂકી દીધી છે. પછી આપણે ઊંધું કરી નાખવાનું. આ વધેલું લુગડું જે આ બધું જેટલું વધેલું છે ને સિલાઈની બાજુમાંથી એ આપણે કટિંગ કરી નાખશું. સિલાઈની બાજુમાંથી, સિલાઈ ઉપરનું નહીં, એ આખામાં સળંગમાં આપણે કટિંગ કરી નાખવાનું. પહેલેથી તો વધારે થોડુંક રાખવાનું, પછી જોઈએ એટલું જ રાખી શકીએ, પણ આવી રીતે વારી અંદર પછી ઉપર ઝીણી પટ્ટી આવી રીતે નીકળવી જોઈએ સરસ. તો ઉપર આપણે સિલાઈ મારી દેવાની. પેલા સ્ટાર્ટિંગમાં આપણે ઘોડો આંકવાનો. એકદમ સરસ રીતથી ઝીણી પટ્ટી. આ ડિઝાઇનવાળું બ્લાઉઝ છે એટલે આમાં ન દેખાય, પણ એકદમ સરસ ઝીણી પટ્ટી આવી રીતથી આખાઈમાં સિલાઈ કરી નાખવાની. બહાર સિલાઈ ન જ આવી જોઈએ, પટ્ટી ઉપર જ સિલાઈ આપણી આવી જોઈએ સરસ. આવી રીતે ગોળાઈ આપણે આપી દેવાની એકદમ સરસ રીતથી, એકદમ ગોલાઈ જેવી જોઈએ એવી આવી જાય સરસ.